નમસ્કાર મિત્રો, Hal Ni Gujarat Khabar યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈએ ગુજરાતના અને તાજા દેશ દુનિયાના મહત્વના સમાચારો. જેના પહેલાં તમે અમારી આ ચેનલની અંદર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો ફેબ્રુઆરીમાં ભાવમાં ખાસ મોટા ફેરફાર નહીં, પરિવહન ખર્ચ નિયંત્રણમાં, માર્કેટ ઉપર સકારાત્મક અસર, જનતાને થોડીક રાહત. આંતરરાષ્ટ્રીય બજાર ઉપર નજર રાખવામાં આવી રહી છે અને આગામી દિવસો મહત્વપૂર્ણ લાગશે તેવું અત્યારે લાગી રહ્યું છે. ઉનાળા પહેલા વીજ વ્યવસ્થા મજબૂત કરવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારોમાં નવા ટ્રાન્સફોર્મર લગાવવામાં આવશે. લોડ શેડિંગ ટાળવા પ્લાન તૈયાર કરવામાં આવ્યા. ખેડૂતોને સમયસર વીજ પુરવઠો મળતો રહે, હેલ્પલાઇન સેવા શરૂ રહેતી રહેશે અને ઉદ્યોગોમાં પણ ફાયદો જોવા મળશે. પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું. મહિલાઓ હેલ્પલાઇન મજબૂત કરવામાં આવી. સ્કૂલ કોલેજ ખાસ કરીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જાગૃતિ કાર્યક્રમ યોજાયા. સેલ્ફ ડિફેન્સ તાલીમ શરૂ કરવામાં આવીને સુરક્ષા પ્રાથમિકતા હાથ ધરવામાં આવી. રાજ્યમાં નવા પ્રોજેક્ટની મંજૂરી, રોજગાર વધારવાનો હેતુ, એમએસએમઈને સહાય યોજના અને વિદેશી રોકાણકારોમાં રસ હાથ ધરવામાં આવ્યો. સ્થાનિકોને નોકરી મળશે અને આર્થિક વૃદ્ધિ તેજ થશે. પાણી બચાવ અભિયાન શરૂ કરવામાં આવ્યું. વર્ષા જળ સંચય યોજના, ગ્રામ્ય વિસ્તારોમાં સર્વે, ટેન્કર સેવા તૈયાર કરવામાં આવી. જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો અને ભવિષ્ય માટે મોટું પગલું હાથ ધરવામાં આવ્યું. શહેરોમાં નવા પ્રોજેક્ટ શરૂ, ઘર ખરીદવાનો વધારો નોંધાયો, બિલ્ડરોમાં આત્મવિશ્વાસ વધ્યો, બેંક લોન માંગ વધી, રોકાણકારો સક્રિય અને બજારમાં ગતિમાન દેખાવા મળ્યું. નવી સ્ટાર્ટઅપ પોલિસી અમલમાં, યુવાનોને નાણાકીય સહાય મળશે. ઇનોવેશન લેબ શરૂ કરવામાં આવી. મેન્ટરશીપ પ્રોગ્રામ યોજાયો અને રોકાણ તકો વધતી જોવા મળી. નવાચાર આગળ વધતું ત્યારે જોવા મળી રહ્યું છે. હોટલ રેસ્ટોરન્ટ્સમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. મિલાવટખોરોની સામે કાર્યવાહી કરવામાં આવી. ખાદ્ય નમૂનાઓને લેવામાં આવ્યા અને નિયંત્રણોને નિયમોનો ભંગ પર દંડ મૂકવામાં આવશે. ગ્રાહકોની સુરક્ષા વિભાગ સક્રિય બની. સરકારી સેવાઓ ઓનલાઈન ચાલુ, લોકોને સરળતા અને સમય અને ખર્ચમાં બચત થશે. ગ્રામ્ય વિસ્તારોમાં ઈ સેવા ટેકનોલોજી અપનાવવામાં આવી. ડિજિટલ વિકાસ હાથ ધરવામાં આવ્યો. બજાર અને શાળાઓ નિયમિત, પરિવહન સેવા સમયસર ચાલુ કરવામાં આવી. સરકારી કચેરીઓ કાર્યરત, લોકોમાં સ્થિરતા, પ્રશાસન સક્રિય, રાજ્ય વિકાસના માર્ગે આગળ. તો બસ મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.